સુરતની નવી સિવિલ હોસ્પિટલ તંત્રની બેદરકારી કહો કે લાપરવાહી ફરી એકવાર ઉજાગર થઈ છે. તંત્ર દ્વારા સાધનોની યોગ્ય માવજત ન કરવામાં આવતી હોવાથી દર્દીઓની હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. બંને પગમાં ફ્રેક્ચર સાથેની વૃદ્ધાને સિવિલના પટાંગણામાંથી અન્ય જગ્યાએ લઈ જવાતા સ્ટ્રેચર તૂટી જતા વૃદ્ધા જમીન પર પટકાઈ હતી. હોસ્પિટલ લઈ જતી વખતે સિવિલ કેમ્પસમાં સ્ટ્રેચર તૂટી જતા વૃદ્ધ મહિલા રોડ પર પટકાયા હતા. સ્ટ્રેચર કાટ ખાયેલી સ્થિતિમાં હતું. સ્ટ્રેચરને ડ્રેસિંગ કરવામાં વપરાતા કાપડથી બાંધવામાં આવ્યું હતું. તૂટેલું અને કાટ ખાયેલ સ્ટ્રેચરના કારણે મહિલા રોડ વચ્ચે પડી ગઈ હતી. પરિવારના સભ્યો સ્ટ્રેચર પર તેને લઈને હોસ્પિટલ લઈ જતા હતા. તે વખતે હોસ્પિટલના સ્ટાફ કોઈ વ્યક્તિ પણ તેમની સાથે ન હતું. મહિલાના બંને પગ ફ્રેક્ચર હતા, તેની સ્થિતિ કફોડી હતી. સમગ્ર ઘટનાને લઈને હાજર દર્દીઓ અને સંબંધીઓમાં પણ તંત્રની બેદરકારીને લઈને ફિટકાટ વરસાવવામાં આવી હતી.